પણ એની ઓળખાણ કરાવવા વાળા સદગુરુ જે બેઠા છે ને એ આપણને પરમાત્માની ઓળખાણ કરાવે એટલે ઈ આપણો જીવ તો જાગતો ભગવાન છે અને એટલા માટે કબીર સાહેબ તો એમ કે છે કે ગુરુ ઓર ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પા મારી નજર ની હામે મારો પરમાત્મા અખિલ બ્રહ્માંડનો માલિક પરિબ્રહ્મ પરમાત્મા ભગવાન પોતે આવે અને બીજી બાજુ મારો સદગુરુ હોય તો કબીર સાહેબ એમ લખે છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે તો કિસકો લાગુ પાય ગુરુ અને ગોવિંદ બે હોય તો મારે કોને પગે લાગવા તો કબીર સાહેબ એમ કે છે કે બલિહારી ગુરુ આપકી કે તમે ગોવિંદ દિયો બતાય પહેલા હું મારા ગુરુને પગે લાગુ કારણ કે એને ગોવિંદ